ઓમ શ્રી પરમાત્મને નમઃ. શ્રીમદ્ ભગવદ્ ગીતા અધ્યાય નવમો, રાજવિદ્યા રાજગુહ્ય યોગ. આજે શ્લોક ક્રમાંક પહેલો. સાતમા અધ્યાયમાં ભગવાન દ્વારા વિજ્ઞાન સહિત જ્ઞાન કહેવાનો જે પ્રવાહ ચાલી રહ્યો હતો તેની વચમાં જ અર્જુને આઠમા અધ્યાયના આરંભમાં 7 પ્રશ્નો પૂછ્યા. તેમાંથી ભગવાને 6 પ્રશ્નોના ઉત્તર સંક્ષેપમાં આપીને અને સાતમો પ્રશ્ન જે અંતકાળની ગતિ એ વિષયક સાતમા પ્રશ્નનો ઉત્તર વિસ્તારથી કહ્યો, એ આપણે આઠમા અધ્યાયમાં સાંભળ્યો. હવે સાતમા અધ્યાયમાં કહેવાના રહી ગયેલા એ જ વિજ્ઞાન સહિત જ્ઞાનના વિષયને વિલક્ષણ શૈલીથી કહેવાને માટે ભગવાન નવમા અધ્યાયના વિષયનો આરંભ કરે છે. તો ચાલો આપણે આજનો શ્લોક જોઈએ. શ્રી ભગવાનુવાચ ઇદં તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ્યનસૂયવે જ્ઞાનૌ વિજ્ઞાન સહિતં યજ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત. આ શ્લોકમાં આવતા સંસ્કૃત શબ્દના આપણે ગુજરાતી અર્થ જોઈએ. ઇદમ એટલે આ, ગુહ્યતમમ અત્યંત ગોપનીય, વિજ્ઞાન સહિતમ વિજ્ઞાન સહિતનું, જ્ઞાનમ જ્ઞાન, અનસૂયવે દોષ દ્રષ્ટિ રહિત, તે એટલે તારા માટે, તું એટલે તો, પ્રવક્ષ્યામિ સારી રીતે કહીશ, યત એટલે જેને, જ્ઞાત્વા જાણીને, અશુભાત અશુભથી એટલે કે અહીં આપણે અર્થ સમજવો જન્મ મરણરૂપ સંસારથી, મોક્ષ્યસે મુક્ત થઈ જાય છે. આ શ્લોકનો અર્થ શું થાય છે ગુજરાતીમાં જોઈએ. શ્રી ભગવાન અર્જુનને કહે છે, હે અર્જુન, દોષ દ્રષ્ટિ વગરના તને હું આ ગુહ્યમાં ગુહ્ય અનુભવ સહિત જ્ઞાન કહું છું, જે જાણીને તું આ સંસાર બંધનમાંથી મુક્ત થઈ જઈશ. હવે આપણે રામસુખદાસજી મહારાજ આ શ્લોકનું શું વિવેચન કરે છે આપણે જોઈએ. ઇદં તુ તે ગુહ્યતમં પ્રવક્ષ્યામ્યનસૂયવે. ભગવાનના મનમાં જે તત્વને કે વિષયને કહેવાની ઈચ્છા છે તેના તરફ લક્ષ્ય દોરવા માટે ભગવાન સૌથી પહેલાં ઇદમ આ શબ્દનો પ્રયોગ કરે છે. એ તત્વનો મહિમા કહેવાને માટે જ તેને ગુહ્યતમમ કહ્યું છે, એટલે કે આ તત્વ અત્યંત ગોપનીય છે. અને એ જ આગળના શ્લોકમાં રાજગુહ્યમ અને 18મા અધ્યાયના 64મા શ્લોકમાં સર્વગુહ્યતમ કહ્યું છે. આ જે ભગવાન વાત કહેવા માંગે છે તે અત્યંત ગોપનીય તત્વ દરેકની સામે નથી કહી શકાતું, કેમ કે તેમાં ભગવાનને પોતે પોતાના મહિમાનું વર્ણન કર્યું છે. જેના અંતઃકરણમાં ભગવાન પ્રત્યે થોડી પણ દોષ દ્રષ્ટિ છે તેને આવી વાત કહેવામાં આવે તો તે ભગવાન આત્મશ્લાઘી છે, પોતાની પ્રશંસા કરવાવાળા છે એવો ઊંધો અર્થ લે છે. આ જ વાતને લીધે ભગવાન અર્જુનને માટે અનસૂયવે એમ કહે છે, આ શબ્દનો પ્રયોગ કરે છે. અનસૂયવે એટલે આપણે આગળ જોયું અર્થમાં કે દોષ દ્રષ્ટિ રહિત. એટલે ભગવાન અર્જુનને કહે છે કે તું દોષ દ્રષ્ટિ રહિત છે એટલા માટે હું તારી સામે આ ગોપનીય વાત ફરીથી કહીશ અને એ તત્વને પણ કહીશ અને એના ઉપાયોને પણ કહીશ. પ્રવક્ષ્યામિ. પ્રવક્ષ્યામિ પદનો બીજો ભાવ એ છે કે ભગવાને વાતને વિલક્ષણ શૈલીથી અને સ્પષ્ટ રૂપે કહી. મનુષ્યો ભગવાનને શરણે થવાના અધિકારી છે, ચાહે કોઈ દુરાચારીમાં દુરાચારી અને પાપીમાં પાપી કેમ ન હોય. તથા વર્ણ, આશ્રમ એ કોઈ પણ સંપ્રદાયનો હોય કે કોઈ પણ દેશનો હોય કે કોઈ પણ વેશનો, એમ કોઈ પણ કેમ ના હોય તે પણ ભગવાનને શરણે થઈને ભગવાનની પ્રાપ્તિ કરી શકે છે. આ વાતને ભગવાને વિશેષથી આ પ્રકરણમાં બતાવી છે. જ્ઞાનમ વિજ્ઞાન સહિતમ. ભગવાન આ સંપૂર્ણ જગતના મહાકારણ છે એવું દ્રઢતાથી માનવું તે જ્ઞાન છે. અને ભગવાન સિવાય બીજું કશું જ નથી, કોઈ કાર્ય કે કારણ તત્વ નથી એવો અનુભવ થવો એ વિજ્ઞાન છે. આ વિજ્ઞાન સહિત જ્ઞાનને માટે જ આ શ્લોકના પૂર્વાર્ધમાં ઇદમ અને ગુહ્યતમમ આ બે વિશેષણો આપ્યા છે. યજ્ઞાત્વા મોક્ષ્યસે શુભાત. અસતની સાથે સંબંધ જોડવો એ જ અશુભ છે કે જે ઊંચ નીચ યોનિઓમાં જન્મ લેવાનું કારણ છે. અસતની સાથે પોતાનો સંબંધ કેવળ માનેલો છે, વાસ્તવિક નથી. પોતાના સ્વરૂપથી કદી કોઈની મુક્તિ નથી થતી. આથી મુક્તિનો તેનાથી થાય કે જે પોતાનું નથી, પરંતુ જેને ભૂલથી પોતાનું માની લીધું છે. તો ભૂલજનિત માન્યતાને ન છોડી દેવા માત્રથી જ તેનાથી મુક્તિ થઈ જાય છે. જેવી રીતે કપડામાં મેલ લાગી જતાં તેને સાફ કરવામાં આવે છે, કારણ કે મેલ આગંતુક છે. જેવી રીતે આપણે સાબુ બ્રશ કરીએ તો કપડાનો મેલ દૂર જતો રહે છે. તો એવી જ રીતે મેલ અને કપડાં બે અલગ અલગ છે. તેવી જ રીતે ભગવાનનો અવિનાશી અંશ આ જીવ ભગવાનથી વિમુખ થઈને જે કોઈ યોનિમાં જાય છે ત્યાં જ હું મારાપણું કરીને શરીર સંસારની સાથે સંબંધ જોડી દે છે, એટલે કે મેલ ચડાવી લે છે અને જન્મતો અને મરતો રહે છે. જ્યારે એ પોતાના સ્વરૂપને જાણી લે છે અથવા ભગવાનની સન્મુખ થઈ જાય છે ત્યારે એ અશુભ સંબંધથી મુક્ત થઈ જાય છે, એટલે કે સંસારથી સંબંધ છૂટી જાય છે. એ જ ભાવને લઈને ભગવાન અહીં અર્જુનને કહે છે કે આ તત્વને જાણીને તું અશુભથી મુક્ત થઈ જઈશ. રામસુખદાસજી મહારાજ કહે છે, સંસાર પ્રગટ છે. કર્મયોગ એટલે નિષ્કામ ભાવ પ્રગટ ન હોવાથી ગુહ્ય છે. તેનાથી પણ ગુપ્ત હોવાથી જ્ઞાન યોગ આત્મજ્ઞાન ગુહ્યતર છે. જ્ઞાન યોગથી પણ ગુપ્ત હોવાથી ભક્તિ યોગ પરમાત્મ જ્ઞાન ગુહ્યતમ છે. ગુહ્ય અને ગુહ્યતર તો લૌકિક છે, પરંતુ ગુહ્યતમ અલૌકિક છે. બ્રહ્માના લોક સુધી જે પણ લોક છે બધો જ પુનરાવર્તી છે અને તેથી તે અશુભ છે. ગુહ્યતમ વિષયને જાણી લેવાથી મનુષ્ય આ અશુભથી સર્વથા મુક્ત થઈ જાય છે. અશુભથી મુક્તિ તો કર્મયોગ અને જ્ઞાન યોગથી પણ થઈ જાય છે, પરંતુ અહીં અશુભથી મુક્ત થવાનું એક એ છે કહેવાનું તાત્પર્ય કે એક પરમાત્મા સિવાય બીજા કોઈની જ સત્તા ન રહે, અહમની તે સૂક્ષ્મ ગંધ પણ ન રહે જેનાથી દાર્શનિક મતભેદ પેદા થાય છે. પોતાના સ્વરૂપને જાણવું એ જ્ઞાન અને સમગ્ર ભગવાનને જાણવા એ વિજ્ઞાન, વિશેષ જ્ઞાન છે. શ્રી કૃષ્ણાર્પણમસ્તુ. સર્વને ભાવથી જય શ્રી કૃષ્ણ, રાધે રાધે, હરિઓમ તત્સત, જય ગુરુદેવ દત્ત, જય સ્વામિનારાયણ, જય માતાજી, નમઃ પાર્વતી પતે, હર હર મહાદેવ હર. સિદ્ધેશ્વર મહાદેવની જય. સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ, સર્વનું કલ્યાણ થાઓ.